ઉત્તરાયણ પર્વ પૂર્વે વડાલી શહેરમાં એક ઘટના બની હતી. શહેરના ત્રણ રસ્તા નજીક પેટ્રોલ પંપ પાસે ગેસ બલૂન વેચાઈ રહ્યા હતા. તે દરમિયાન અચાનક બલૂનના મોટા જથ્થામાંથી એક બલૂન વીજ તારને અડી ગયું હતું. વીજ તાર અડકતા તણખા ઝર્યા હતા અને તેના કારણે બલૂનનો મોટો જથ્થો એકાએક ફાટવા લાગ્યો હતો. આ ઘટનામાં નજીકમાં પાર્ક કરેલી એક કાર પણ તેની ઝપેટમાં આવી ગઈ હતી. ત્યારે બાજુમાં આવેલા પેટ્રોલ પંપ પરથી તુરંત અગ્નિશામક સાધનોનો ઉપયોગ કરીને આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સમયસરની કાર્યવાહીને કારણે મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટનાને પગલે થોડા સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે હાઈવે રોડ પર બનેલી આ ઘટનાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. વડાલી પોલીસે ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિને થાળે પાડી હતી. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.